નમસ્કાર દર્શક મિત્રો, હું છું રિપોર્ટર યાસીન ભાભોર અને આપ જોઈ રહ્યા છો ફતેપુરા લાઈવ. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો ફતેપુરા તાલુકાના નાયબ મામલતદાર કે કે તડવીની બદલી થઈ. તારીખ પચીસ માર્ચ બે હજાર પચીસના રોજ દાહોદ જિલ્લા કલેક્ટરે વહીવટી કારણોસર દાહોદ જિલ્લામાં ફરજ બજાવતા દસ નાયબ મામલતદારો, ત્રણ મહેસૂલી કારકુનો અને બે મહેસૂલી તલાટીઓની આંતરિક બદલી કરી હોવાનું જાણવા મળ્યું છે. જેમાં ફતેપુરા મામલતદાર કચેરી ખાતે ફતેપુરા તાલુકાના નાયબ મામલતદાર તરીકેની ફરજ બજાવતા કે કે તડવીની પણ બદલી કરવામાં આવી છે. તેઓને દેવગઢ બારિયા મામલતદાર કચેરી ખાતે દેવગઢ બારિયા તાલુકાના નાયબ મામલતદાર તરીકે નિમણૂક આપવામાં આવી છે.